D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના ઓરસંગ નદીના પુલની પાસે વ્યાપક પ્રમાણમાં રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે, જેની હાલ તપાસ ચાલુ છે. ડભોઈ તાલુકાના કરનેટ ગામને જોડતો ઓરસંગ નદીના પુલની વ્યાપક પ્રમાણમાં રેતીનું ખોદકામ થયું છે. આમ છતાં નિંદ્રાધીન તંત્ર જોવા મળી રહ્યું છે. રેતી ખનન થતું હોય એવા વિસ્તારમાં, પુલથી નજીકના વિસ્તારમાં રેતી ખનન પર પ્રતિબંધ છે. પુલથી પાંચસો મીટરના વિસ્તારમાં રેતી ખનન કરી શકાતું નથી, છતાં પણ ડભોઈ તાલુકાના છેવાડે આવેલા કરનેટ ગામ નજીક ઓરસંગ નદી ઉપર કરનેટ ગામ સુધીનો પુલ છે, તેની એક બાજુએ વ્યાપક પ્રમાણમાં રેતી ખનન થયેલું છે. માત્ર પુલની નજીક જ નહીં પણ પુલની નજીક આવેલા કિનારાના વિસ્તારમાં પણ વ્યાપક પ્રમાણમાં રેતી ખનન થયેલું છે. હાલમાં મે મહિનો પૂરો થવા આવ્યો છે. જૂન મહિનામાં વરસાદ પડે અને નદીમાં પાણી આવે એટલે આવા આડેધડ થયેલા રેતી ખનન પર પાણી ફરી વળે એટલે ખોદકામ ઢંકાઈ જાય છે. બેફામ પ્રમાણમાં અહીં ખોદકામ થયેલું હોવાને કારણે નજીકના પુલને પણ ભવિષ્યમાં અસર થઈ શકે છે. વડોદરા અને છોટાઉદેપુર જિલ્લા ભૂશાસ્ત્રીની કચેરી દ્વારા વિસ્તારમાં થયેલ વ્યાપક ખોદકામ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરાય એવી માંગ ઉઠી છે.